ચાલો મિત્રો, આજે આપણે જઈએ છીએ ઘુમલી બાવરવાળા મેલડીમાના મંદિરે. મેલડીમાના ધામના દર્શન કરવા. આ સ્થળ માત્ર દર્શન માટે જ નહીં, પરંતુ તેના સાથે જોડાયેલ ઇતિહાસ પણ ખૂબ જ રસપ્રદ અને શ્રદ્ધાભર્યા છે. બ્લોકમાં આપણે જાણશું મેલડીમાં કેવી રીતે પ્રગટ થયા અને તેમની પૂજા પરંપરા કેવી રીતે શરૂ થઈ છે. તો વાત કરીએ 400-500 વર્ષ પહેલાંની વાત છે કે રાજકોટ હાલ પીપળિયા ગામેથી સાંગા બાપા કોળીના હતા, જેની અટક હતી પરમાર. એ મેલડીમાને દેતવા સ્વરૂપે લઈને આવતા હતા. સાંગા બાપા મોખાણા ગામે માતાજીને લઈને મુસાફરી કરી રહ્યા હતા પગપાળા. તે મુસાફરી કરીને થાકી ગયા હતા. તો ચાલો મિત્રો, આપણે ઘુમલી ગામ પૂગવા આવ્યા છીએ અને વિડીયો તમે જોતા રહ્યો. તો થાક લાગતા સાંગા બાપા બાવરના ઝાડ નીચે બેઠા હતા અને સાંગા બાપાને એમ થયું કે ચાલ હું અહીંયા પોરો ખાઉં છું તો હોકો પી લઉં, અને માતાજીને બાવરના વૃક્ષ સાથે તો બાવરના વૃક્ષના ઠુંગામાં માતાજીને રાખ્યા અને પોતે નીચે બેસીને હોકો પીવા માંડ્યા અને બે ત્રણ કઈઢા હતા એ બધા વાતું કરતા હતા. વાતું વાતુમાં પછી સાંગા બાપાને યાદ આવ્યું કે માતાજીએ તો મને એમ કીધું હતું કે જ્યાં તું મને બેસાડીશ ત્યાં મારી સ્થાપના કરવી જોશે તારે. અને સાંગા બાપા પહેલેથી જ મેલડીમાને બહુ માનતા હતા, તે મેલડીમાં એનાથી બહુ પ્રસન્ન થયા હતા અને સાંગા બાપાને કીધું કે હવે હું અહીંયા પંચની દેવ તરીકે પૂજાઈશ અને આયા મને બધાએ અઢારે અઢારે વરણ મને પૂજશે અને પંચની દેવ તરીકે બાવરવાળી મેલડીમાં તરીકે હું પૂજાઈશ. એવા આશીર્વાદ સાંગા બાપાને મેલડીમાં એ બાવરવાળીએ આપ્યા હતા. માતાજીએ આશીર્વાદ આપતા કહ્યું કે હવે આ સ્થાન મારું નિવાસસ્થાન બનશે. પછી સાંગા બાપાએ વિનંતી કરી, મેલડી માતાજી તમે અહીં જ રોકાઈ જાઓ. તો મારે શું કરવું, મારે તો ઘરે લઈ જવાના, મોખાણા ગામ લઈ જવાના હતા. પછી માતાજીએ કીધું કે કાંઈ વાંધો નહીં, ત્યાં પણ હું આંબલીવાળી તરીકે, મોખાણા ગામમાં પણ હું આંબલીવાળી તરીકે પૂજાઈશ અને આયા બાવરવાળી મેલડીમાં તરીકે પૂજાય, આયા પંચની દેવ તરીકે પૂજાઈશ.
તો ચાલો મિત્રો, આ રીતે મેલડીમાના ધામની સ્થાપના થઈ છે. અહીં ભક્તો દૂર દૂરથી દર્શન કરવા આવે છે ને દરેક ભક્તો માતાજીની કૃપા અને શાંતિનો અનુભવ કરે છે અને કોઈ પણ માનતા રાખે છે માતાજીની તો એ માનતા એની સફળ થઈ જાય છે. જો મિત્રો તમને મેલડીમાં ધામનો ઇતિહાસ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈઝર કરવાનું ભૂલશો નહીં. આવા વધુ ધાર્મિક અને ઐતિહાસિક બ્લોગ્સ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈઝર કરવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં, જય ચાઉનમાં. આવા જ નવા વિડીયોમાં આગળ પાછો બીજો બ્લોક આપણે બનાવશી. જય મેલડીમાં. આંબલીવાળી તરીકે પૂજાય છે અને આ ખીજડા મામાના દર્શન કરી શકો છો. મામાદેવનું ઝાડ છે અહીંયા. મંદિરના પણ દર્શન કરી શકો છો તમે. જય મામાદેવ, જય ઘુમલી બાવરવાળી મેલડીમાં. તો ચાલો ફ્રેન્ડ લોકો, જય મેલડીમાં, જય બાવરવાળી મેલડીમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈઝર કરજો. જય.